ખેડૂત મિત્રો, આજે બોટાદમાં કપાસના ભાવમાં મોટો ઉછાળો જોવા મળ્યો હતો, પરંતુ ગુજરાતના અલગ અલગ વિસ્તારોના કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવની માહિતી મેળવતા પહેલાં આપણે વિદેશી અને ઘરેલું કપાસ, કપાસિયા ખોળ અને રૂના વાયદા બજારમાં કેવી ઉથલપાથલ ચાલી રહી છે તેની માહિતી સૌપ્રથમ મેળવી લઈએ. આજે તારીખ 21/6/2024ના રોજ ભારતીય સમય મુજબ અત્યારે 8 વાગ્યે અને 46 મિનિટની આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો જુલાઈ 2024નો 0.39ના ઘટાડા સાથે 72.23ની આસપાસ ચાલી રહ્યો છે. આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો જુલાઈ 2024નો વાયદો પણ 30 રૂપિયા જેટલો ઘટીને 57,760ની આસપાસ અત્યારે 8 વાગ્યે અને 46 મિનિટની આસપાસ ચાલી રહ્યો છે. એનસીડેક્સ ઉપર કપાસનો નવેમ્બર 2024નો વાયદો જ્યારે બંધ થયો ત્યારે 1520 રૂપિયાની આસપાસ બંધ આવેલો છે અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો જુલાઈ 2024નો વાયદો જ્યારે બંધ થયો ત્યારે 13 રૂપિયા જેટલો વધીને 2805ની આસપાસ બંધ આવેલો છે. ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ બોટાદ 1572, રાજકોટ 1512, અમરેલી 1500, જામજોધપુર 1506, જેતપુર 1506, સાવરકુંડલા 1481, કાલાવડ 1463, માણાવદર 1530, હળવદ 1441, જામનગર 1505, જસદણ 1495, મોરબી 1475, ભાવનગર 1465, ગોંડલ 1466. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત.